My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
સ્વર્ગમાં જનારા લોકોના લક્ષણ શું છે? આત્મિકતામાં સ્થિરતા, તેમની વાતચીતમાં તેઓ સ્થિર હોય છે તે બાબતો, તેમના વ્યવહારમાં સ્થિરતા. સ્વર્ગમાં જનારા લોકોના જીવનમાં જોવા મળતો આ સ્વભાવ છે. કોઈ ચાલાકી નહીં, કોઈ છેતરવાનું નહીં. જુઓ, દાઉદે એની પાસે ધન આવ્યું, પરંતુ પોતાના ગુણોને ગુમાવ્યા નહીં.
યોનાથાનને આપેલું વચન કેટલું અદ્ભુત રીતે તે કેવી રીતે પૂરું કરે છે તે જુઓ. તારા દાદા સાઉલની સર્વ સંપત્તિ હું તને આપું છું અને તેની સાથે તું આ રાજભવનમાં મારી સાથે હવે ભોજન કરી શકશે હંમેશાને માટે. જાણો છો, એક દિવસ માટે નહીં, તારા મૃત્યુ સુધી નહીં તો મારા મરણ સુધી હંમેશા તું મારી સાથે ભોજન કરજે. કેટલી અદ્ભુત વાત કરી, કેટલો અદ્ભુત પ્રેમ છે, ખરેખર કેટલું અદ્ભુત કમિટમેન્ટ છે. આ કેટલો સુંદર વિચાર છે, કેટલું અદ્ભુત તત્વ છે. સાંભળો, મફીબોશેતે આ વાત સાંભળી ત્યાર પછી શું કર્યું જાણો છો? કેટલી સુંદર વાત છે. તેણે શું કર્યું આવો આપણે જોઈએ. યોનાથાનના પુત્રએ દાઉદને દંડવત કર્યા. હું તો જાણે કૂતરાના જેવો છું તેના પ્રત્યે. જુઓ તે શું કહે છે, મારા પગ તૂટી ગયા, મેં તો મારા પિતાજીને ગુમાવી દીધા છે, જેને ખાવાનું આપનાર કોઈ ના હોય, કોઈ ઘરમાં પડ્યો હોય એવી મારી દશા હતી. ખરેખર જો તમારા જીવનની અંદર નમ્રતા રાખવી હોય તો, પોતાની નમ્રતાને બચાવીને રાખવી છે તો પોતાના મનની અંદર હંમેશા તમારી જે પ્રથમની સ્થિતિ હતી તે શું હતી તેને યાદ રાખનારો સ્વભાવ હોવો જોઈએ. ધ્યાનથી સાંભળો, જો ગર્વ ના આવવો હોય તો તમારો જે ભૂતકાળ છે તે સ્થિતિને ભૂલવું ના જોઈએ એવું તમારું વ્યક્તિત્વ હોવું જોઈએ. હવેથી તું મારી સાથે જ ભોજન કરજે. જો તે દુષ્ટ હોત તો કહેતા કે અન્યાયથી તમે મારા દાદાનું સિંહાસન લીધું, મારા પિતાજીની ગાદી તમે છીનવી છે, મારા પિતાજી અહીંયા આગળ બેસતા, ખરેખર તો અમારે અહીંયા આગળ બેસવાનું હતું, મારા પિતાનું સિંહાસન તમે છીનવ્યું છે, તમે તો અમને અનાથ બનાવીને રાખી દીધા છે અને હવે તમે મારી સાથે પ્રેમથી વાત કરો છો. શું કોઈ મોટી યોજના બનાવી છે તો તેને પણ પૂરી કરી દો. એમ ના કહ્યું. તેનું કારણ જાણો છો? એક ઘરમાં જો કોઈ આવીને તેને બે કોળિયા આપતો હોય, તે ખાઈને તે જીવતો હતો, નિસહાય સ્થિતિમાં હતો. એવી પરિસ્થિતિમાં ઘરમાં આ રીતે ખૂણામાં રહેનાર વ્યક્તિને દાઉદ બોલાવીને તેને એમ કહે છે, હવેથી તું હંમેશા મારી મેજ પર બેસીને ભોજન કરશે, મારી મેજ પર તારે ભોજન કરવાનું છે. એમ કહેતા જ્યારે પાછું વળીને તે જુએ છે, તે વિચારે છે કોઈ આવીને મને ભોજન આપશે શું? કોઈ રોટલી આપશે શું? શું કોઈ મને આવીને પાણી આપશે? તે તો કોઈ દિશા વગર જીવન જીવતો હતો. તેને જીવવા માટે જીવનમાં દાઉદ તેને જે અવકાશ આપી રહ્યા હતા તેની તુલનામાં બીજું કશું જ નહોતું.
તેના ભૂતકાળને, તેની પરિસ્થિતિને તેણે જોઈ. એટલા માટે દાઉદની આ વાત સાંભળ્યા પછી જાણો છો શું કર્યું તેણે? આવો જોઈએ. હું તો એક કૂતરાના જેવો છું. તમે સમજો છો કૂતરો શું કરે છે? જાણો છો? જ્યારે તમે ભોજન કરો છો ત્યારે, જો કેટલાક કૂતરા એવા હોય છે કે જ્યારે તમે ભોજન કરતા હોય ત્યારે તમારા મુખને તેઓ જોતા જ રહે છે. જ્યારે તમે ખાતા રહો છો ત્યારે આ કૂતરો બસ તમને જોતો રહે છે. એટલે કે પૂરું મટન ખાધા પછી તમે હાડકાં ચાવતા હોય તો પણ તે તમને જોતો જ રહે છે. આખું મટન ખાધા પછી તે શું કરે છે? જ્યારે તમે ચાવી ચાવીને કોળિયો ખાઈ જાઓ છો અને વધેલું હાડકું જ્યારે તમે બહાર ફેંકો છો, તે પકડીને એ તૃપ્ત થાય છે. તેનો અર્થ સમજો છો? એટલે કે તમે પૂરી રીતે સારી રીતે ખાઈ લો છો અને વધેલા હાડકાં જ્યારે આ રીતે તમે ફેંકી દો છો, એ તો બસ એવા હાડકાની આશા રાખે છે. તે કહે છે, મારી પણ દશા આવા કૂતરા જેવી છે. જે કંઈ વધેલું ઘટેલું હોય મારી આગળ પીરસે છે, તે ખાઈને હું જીવતો રહું છું. મારા જેવા વ્યક્તિને તમે પોતાની પાસે લાવીને તમારી સાથે મને ભોજન કરાવો છો, મહેરબાની. મને ધન દોલત કશું જોઈતું નથી. કેટલી અદ્ભુત નમ્રતા તેનામાં જોઈએ છે. આવો આગળ વધી. તે કહે છે, શું કહે છે? દંડવત કરીને કહે છે, હું તો એક કૂતરાના જેવો છું, તમે મારા પ્રત્યે, મારા પર, પોતાના દાસ પર તમે અનુગ્રહ કર્યો, હું તેને કોઈ યોગ્ય નથી, એમ કહ્યું. અને એ જ રીતે જે વચન આપ્યું હતું તેને અનુસાર દાઉદ તો યોનાથાનના પુત્ર મફીબોશેતની ઉપર તેણે પોતાનું વચન પૂરું કર્યું તેના મરણ પછી પણ. એટલે કે તેનો મિત્ર મરણ પામ્યો ત્યાર પછી તેણે પોતાના મિત્રને આપેલું વચન પૂરું કર્યું. આ દિવસોમાં તો જીવતા હોય તો પણ વચન પૂરું નથી કરતા. જો આપણે કોઈને વચન આપ્યું હોય, ચાહે તે આપણી આગળ જીવતા હોય, હા અમે જીવતા છે, પરંતુ અમે એવી સ્થિતિમાં નથી કે અમારું વચન પૂરું કરી શકીએ. હું પૂછું છું, શું તમે કોઈને વચન આપ્યું છે? ઘણા લોકોએ પરમેશ્વરની આગળ પ્રતિજ્ઞા કરી હશે, પ્રભુની આગળ વાચા બાંધી હશે, પ્રભુ યહોવા દેવને ઘણાએ પ્રતિજ્ઞા કરી હશે, પ્રેમ કરીને લગ્ન કરીશ એવો કરાર કર્યો, પરંતુ એ છોકરીના જીવન સાથે રમીને વચન આપીને ફરી જનારા કેટલા દુષ્ટ છે. કેટલા લોકો છે સંપત્તિને માટે ફરી જનારા, કામથી ફરી જનારા. પરમેશ્વરને જે આપવું જોઈએ એવું દશાંશને તેઓ પરમેશ્વરને આપતા નથી. આજે એવા કેટલા લોકો છે. સ્વર્ગમાં જનારા લોકોના જીવનમાં સામાન્ય રીતે જે ગુણ જોવા મળે છે, જાણો છો, વચન પૂરું કરવું. તેમના વિશે ખાસ વાત એ છે, જો નાશમાંથી પણ જવાનું થાય તો વચન આપીને ફરી ના જઈએ. નુકસાન થાય તો પણ તે તેમાંથી ફરશે નહીં.
આ જગ્યાને ખરીદવી છે એ પ્રમાણે કહ્યા પછી ચાર એકરની જમીન ખરીદવી છે એટલા માટે તેમણે મારી સાથે વાત કરી. ચાર એકરની જમીનને માટે નેવ લાખનો ભાવ રાખ્યો હતો. અમે ત્રણ મહિનામાં તમને પૈસા આપીશું. અત્યારે અમે વધારે પૈસા નથી આપી શકતા, એક લાખ આપીશું અને ત્રણ મહિનામાં અમે તમને નેવ લાખ રૂપિયા આપીશું એમ કહ્યું. અમે આપી દઈશું એ રીતે વાત નક્કી થઈ. એ જ જગ્યા ઉપર એક યુનિવર્સિટી સેન્કશન થઈ. યુનિવર્સિટી સેન્કશન થતાં તે જગ્યાની જમીનની કિંમત ખૂબ જ વધી ગઈ. દસ લાખની જમીનની કિંમત વીસ લાખ થઈ ગઈ. હવે યુનિવર્સિટી ત્યાં આગળ આવ્યા પછી એક એકર તેની કિંમત વધી જવાને કારણે ચાર એકર જમીનની કિંમત થઈ ગઈ વન પોઈન્ટ સિક્સ કરોડ. આ રીતે વાત નક્કી થયા પછી ત્રણ મહિનાના સમયમાં ગમે તેમ કરીને નેવ લાખ રૂપિયાની વ્યવસ્થા કરી. જો અમે તેમને નેવ લાખ રૂપિયા આપીએ તો તેઓ ચાર એકરની જમીન શું તેઓ અમને આપશે? એવું શા માટે? કેમ કે દરેકે કિંમત વધારી છે. એક એકરની કિંમત ચાલીસ લાખ થઈ ગઈ. ભૂતકાળમાં જે કંઈ એગ્રીમેન્ટ થયો છે તે એગ્રીમેન્ટ અનુસાર તેઓ તેની કિંમત વસૂલ કરશે. ચાલીસ લાખની કિંમત થઈ છે, તેઓ તો કહેશે બસ એ નહીં થાય, એ પ્રમાણે તેઓ જવાબ આપશે. શું ખબર નહીં તેઓ શું કરશે. આવો આપણે જોઈએ. આપણે એડવાન્સની અંદર બસ એક લાખ રૂપિયા આપ્યા છે એમ કહીને તેઓ એક ઘરમાં ગયા અને ત્યાં આગળ બેઠા. ત્યાર પછી તેમણે એક નિર્ણય લીધો કે બધું બરાબર છે, જો સવા કરોડ તે માંગશે તો અમે નહીં આપી શકીએ, પરંતુ એક કરોડ તો આપી શકીએ છીએ. કેમ કે જો એક કરોડ આપીએ છીએ તો પણ ચાલીસ લાખ જેટલા તો બચી જશે, એટલી રકમ બચી જશે એમ વિચાર કરીને સર્વ પાર્ટનર ત્યાં ગયા. ત્યાં જઈને તેઓ બેસી ગયા. તેઓ આ રીતે બેચેન થતા હતા, સમજમાં નથી આવતું એ રીતે વિચાર કરતા હતા. કોઈ વાંધો નહીં, આખી વાત સમજમાં આવી ગઈ, જમીનની કિંમત સમજમાં આવી ગઈ. એટલા માટે કહે છે, સર, ત્રણ મહિના પહેલા આપણે વાત કરી હતી ને જમીનની કિંમત આપણે ફિક્સ કરી હતી. હવે કિંમતો વધી ગઈ છે એ વાતની આપણ સર્વને ખબર છે. હવે તેની કિંમત ચાલીસ લાખ થઈ ગઈ એમ કહે છે. અને અત્યારે જો એ પ્રમાણે વિચાર કરીએ તો એક કરોડને સાહીઠ લાખ જેટલી કિંમત થાય, એટલે કે એક કરોડ અને ઉપર સાહીઠ લાખ થાય, ત્યારે અમે એટલી બધી કિંમત ના આપી શકીએ. બસ એટલું જ હું કહી શકું છું. જો તમે ચાહો તો અમે એક કરોડ આપી શકીએ. જો તેમાં તમને સંતોષ હોય તો અમે પોતાને આભાર માનીશું. એમ તેઓ વાત કરવા લાગ્યા. આ વાતો સાંભળીને સામેવાળી વ્યક્તિએ જવાબ આપ્યો, માફ કરજો, એક કરોડમાં પણ નહીં આપું. ત્યારે ત્રણેય બહાર જઈને એકબીજા સાથે સલાહ મશવરા કરવા લાગ્યા કે એક કરોડમાં નહીં માને, ચલો આપણે વીસ લાખ ઉપર વધાર આપીશું તો પણ આપણા ચાલીસ લાખ તો બચશે. ત્યાર પછી તેઓ આવીને તેમણે એ પ્રમાણે કહ્યું કે હવે તમે કશું ના બોલશો, અમે વધારાના વીસ લાખ પણ તમને આપીશું. એક કરોડ વીસ લાખમાં ફાઇનલ કરી દો દયા કરીને.
માફ કરજો, એક કરોડ આપો કે એક કરોડ વીસ લાખ આપો તો પણ હું આપીશ નહીં. તો પછી તમને કેટલા જોઈએ છે જણાવો. ત્યારે એમણે જવાબ આપ્યો, નેવું લાખ જોઈએ. શું વાત કરો છો? આ શું વાત છે? ત્રણ મહિના પહેલા શું વચન લીધું હતું કે માત્ર નેવું લાખમાં આ જગ્યા હું તમને આપીશ, એ વાત થઈ હતી. હાજી, એ વાત તમે કહી સાચી છે, પરંતુ બાજુમાં યુનિવર્સિટી આવી, કિંમત તો હવે વધી ગઈ છે, એક એકરના ચાલીસ લાખ વધી ગયા અને એટલા માટે હવે એક કરોડ અને સાહીઠ લાખ થઈ ગયા. તો પછી તમે અને મેં જે વચન આપ્યું હતું, મેં તમને વચન આપ્યું હતું કે હું મારી જમીન નેવું લાખમાં આપીશ, નેવું લાખ, નેવું લાખમાં જમીન આપીશ. એ રીતે તેઓ વાત કરે છે. હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. આ દિવસોમાં એક એક રૂપિયા જોડીને, એટલે કે એક એક રૂપિયા જમા કરી, કેટલા બધા બેમાનીના કામો આપણે આ દુનિયાની અંદર જોઈએ છે. એક કરોડ સાહીઠ લાખની જમીન તમે માત્ર નેવું લાખમાં વેચવા તૈયાર છો, એની પાછળ કારણ શું છે? આવા અદ્ભુત ગુણની પાછળ કારણ કયું છે? ત્યારે મેં કહ્યું, મારી અંદર મારા પ્રભુ છે. હું વચન આપીને ફરતો નથી. માત્ર પૈસા કમાવાનો ઉદ્દેશ હોય તો સર્વ ખોટા કામ કરી શકીએ છે, પરંતુ પરમેશ્વરે મને શું શીખવ્યું છે જાણો છો? ઈમાનદાર બનવું. નુકસાન થાય તો પણ વચન આપ્યા પછી ફરીશ નહીં. હું વચનથી ફરતો નથી. મારા પ્રિય ભાઈઓ બહેનો, જો તમે પરમેશ્વરના સંતાન છો, જો તમે સ્વર્ગમાં જવાના છો, તો વચન આપીને ફરશો નહીં. દાઉદ પોતાના વચનથી હટ્યો નહીં. દાઉદે વચન પૂરું કર્યું. જે વ્યક્તિ મરણ પામ્યો હતો તેને જે વચન આપ્યું હતું એ વચન પણ પૂરું કર્યું. આજે જેટલા મનુષ્ય છે તેમને જે વચન આપ્યું છે ત્યાં સુધી કે જીવતા પરમેશ્વરને આપેલું વચન પૂરું નથી કરતા. હું એ જ કહેવા માંગુ છું, સ્વર્ગમાં જનારા લોકો જે છે તે પોતે વચન આપીને ફરતા નથી. શું તમારામાં એવા ગુણ જોવા મળે છે? એકવાર વિચાર કરીને જુઓ. ચોથું વચન વાંચું છું. એ તો જેની દ્રષ્ટિમાં નકામો તુચ્છ જેવો છે, પરંતુ યહોવાનો ભય રાખનારનો આદર કરે છે. તે વચન આપીને કદી ફરતા નથી, ચાહે નુકસાન પણ ઉઠાવવું પડે. ત્રણ વાત છે. જે પોતાના રૂપિયા વ્યાજે આપતા નથી અને નિર્દોષનું નુકસાન કરવા માટે લાંચ લેતા નથી. જે કોઈ આ પ્રમાણે ચાલ ચાલે છે તે કદી પણ જીવનની અંદર ડગશે નહીં. તે વચન આપીને ફરશે નહીં. સ્વર્ગમાં જનારા વ્યક્તિનું લક્ષણ છે કે તે પોતાની વાતોથી ચૂકતા નથી, વળી અન્યાયપૂર્વક તેઓ કમાણી કરતા નથી, વ્યાજે પોતાના નાણાં આપશે નહીં. જો આજે તમે અન્યાયથી પૈસા કમાવ છો તો સાવધાન રહેજો, એમાં આશીર્વાદ નથી.
એડમ ક્લાર્ક એક વ્યક્તિ કપડાની દુકાનમાં કપડાં વેચનારા સેલ્સમેન તરીકે કામ કરતા હતા. સેલ્સમેન તરીકે જ્યારે કામ કરતા હતા, તેમના માલિકે તેમને શું કહ્યું જાણો છો? તેમના માલિકે કહ્યું કે જ્યારે કપડાં સીવવા માટે જ્યારે કપડું કાપો છો, જી સર જણાવો શું કરું? ત્યારે એ કપડાને ખેંચી લેજો. કાપડને કાપતા સમયે કાપડને તમે ખેંચી લેજો, એટલે કે કાપડમાં થોડું ખેંચાણ હોય છે. એટલે કે સ્કેલ પર જ્યારે કાપડ માપવામાં આવે ત્યારે કાપડને ખેંચીને માપવું, એટલે કે જો ખેંચીને માપીશું તો કમસે કમ આટલું તો કાપડ ચોક્કસ બચશે. તમે સમજો છો? જ્યારે તેમને આ પ્રમાણે કહ્યું ત્યારે તેમણે કહ્યું, માફ કરજો સર, હું એમ નથી કરી શકતો. એવું શા માટે? પરમેશ્વરે મને મન આપ્યું છે, કેવી રીતે કમાવું તે વિશે વિવેક પણ આપ્યો છે. અન્યાયથી કમાવું મારા માટે સંભવ નથી. એવું શા માટે? પ્રભુએ વાત કહી છે, મારામાં પ્રભુ છે સર, ન્યાયથી જેટલું ગણવું જોઈએ એટલું જ ગણું છું સર. અન્યાય કરીને ખેંચીને આ રીતે કપડું માપવું સારું નથી. તો તારે મારી સાથે કામ કરવાની કોઈ જરૂર નથી, તું ચાલ્યો જા. એમ કહીને તેને કાઢી મૂક્યો. કપડાની દુકાનમાં સેલ્સમેન તરીકે કામ કરનાર એડમ ક્લર્ક તેઓ દુકાનમાંથી બહાર આવી ગયા. દુકાનમાંથી બહાર આવ્યા પછી પ્રભુને કહ્યું કે પ્રભુજી, અન્યાય કરીને જો પૈસા કમાવા હોય તો એ મને નથી જોઈતું. પ્રભુ, હવે હું શું કરું? મારી સેવા કર, તું મારી સેવા કર. તે દિવસે તેણે પોતાનું જીવન પ્રભુને આપ્યું. પ્રભુની સેવા માટે તેણે પોતાની જાતને સોંપી દીધી. એ જ એડમ ક્લર્ક, તેમણે બાઇબલની કોમેન્ટ્રી લખી છે. થોડા સમય પહેલા કલવરી બાઇબલ કોલેજમાં જઈને જ્યારે હું કોમેન્ટ્રી વાંચતો હતો ત્યારે એડમ ક્લર્ક એવી કોમેન્ટ્રી મને દેખાઈ. એ નાનું પુસ્તક નહોતું, આટલી મોટી હતી. એડમ ક્લર્ક કોમેન્ટ્રી. તેઓ તો પરમેશ્વરના મહાન દાસ હતા. એ વ્યક્તિ આશીષનું કારણ બન્યા. જાણો છો કેમ? અન્યાયથી નાણાં કમાવવા નથી વાલા ભાઈઓ બહેનો. તમે જે કામ કરો છો, નાનું હોય, કદાચ કુલીનું કામ પણ હોય, કદાચ ઇસ્ત્રી કરવાનું કામ, કદાચ શાકભાજી વેચવાનું, ઘરમાં કામવાળી હોય અથવા તમે વોચમેન હોય, ચાહે તમે સિક્યુરિટીવાળા હોય કે કદાચ ઓફિસ બોય હોય, કદાચ એમએનસી કંપનીમાં કામ કરતા હોય, મોટો વેપાર પણ હોય, કદાચ સેવા હોય, મંડળી હોય કે પ્રચારક હોય, તેમાં જો તમારે આશીર્વાદ જોઈતો હોય તો કેવળ એક જ માર્ગ છે અને તમે જાણો છો તે માર્ગ કયો છે? જાણો છો કયો છે? ન્યાયથી જીવન જીવવું. જો તમે ન્યાયપૂર્વક જીવન જીવશો અને પરમેશ્વરે જે કામ આપ્યું છે તે તમે પૂરું કરશો તો તમે પ્રભુના આશીષથી જીવશો. સ્વર્ગમાં જનારા લોકોના લક્ષણ શું છે જાણો છો તમે? જાણો છો તમે? તે અન્યાયથી બિલકુલ નહીં કમાય. અન્યાયના પૈસા તેમને નથી જોતા. તેઓ વ્યાજથી નાણાં આપશે નહીં. ખ્રિસ્તની મંડળી.
સો રૂપિયા આપીને તેમાં દસ રૂપિયાનું વ્યાજ કમાનારા લોકો, નિસહાય લોકો પાસેથી પૈસા કમાવ છો. જરૂરિયાતમંદ એવા લોકો પાસેથી અવસરનો લાભ ઉઠાવી રહ્યા છો. તેમની સર્વ સંપત્તિ અથવા તેમની વસ્તુઓને હડપી લેવાનો પ્રયત્ન ના કરશો. હજકેલનું પુસ્તક તેનો બાવીસમો અધ્યાય અને તેની બારમી કલમ આપણે જોઈએ. તારી અંદર લોકોએ રક્ત વહેવડાવીને લાંચ લીધી છે, તે વ્યાજ અને વટાવ લીધા છે અને પોતાના પડોશીઓને જુલમ ગુજારીને અન્યાયથી લાભ મેળવ્યો છે અને તું મને વિસરી ગયો છે. તે પોતાના પડોશીઓ ઉપર જુલમ ગુજારીને લાભ પ્રાપ્ત કર્યો છે અને તું મને વિસરી ગયો છે. સૈન્યોના દેવ યહોવાનું એ વચન છે. એટલા માટે જો તે અન્યાયથી જે લાભ મેળવ્યો છે અને જે હત્યાઓ કરી છે તેને લીધે મેં મારો હાથ પછાડ્યો છે. હું તારી ખબર લઈશ, તે સમયે તારું હૃદય દ્રઢ રહી શકશે? શું એવા સમયમાં તારું હૃદય દ્રઢ અને તારા હાથ સ્થિર રહી શકશે? એમ કહે છે યહોવાએ મને કહ્યું છે અને એ જ પ્રમાણે થશે. યસ, અન્યાયથી નાણાં કમાયા, ખોટી રીતે નાણાં કમાયા તો પરમેશ્વર કહે છે હું તને શિક્ષા કરીશ. જ્યારે હું તને શિક્ષા કરીશ ત્યારે સહન કરવાની શક્તિ રહેશે? ત્યારે સહન કરવાની શક્તિ શું તારામાં હશે? પરમેશ્વર એવો પ્રશ્ન કરે છે. આપણું જીવન થોડા સમયનું છે, આપણને શું જોઈએ? ભોજનને માટે ખોરાક, રહેવાને માટે આશ્રય, પહેરવા માટે વસ્ત્ર, એ જ તો જોઈએ છે. રોટલી, કપડાં અને મકાન, એ ત્રણ મળી જાય તો પૂરતું છે. તેના માટે આ રીતે શા માટે અન્યાયપૂર્વક જીવવું, અન્યાયથી કમાણી પ્રાપ્ત કરવી? આ બધી વસ્તુઓની ખરેખર આપણને કોઈ જરૂર નથી. આ સંસાર હંમેશા માટે નથી, હંમેશાનું સ્વર્ગ છે. સ્વર્ગમાં જનારા જે લોકો છે આ ભૂમિની ઉપર અન્યાયથી પૈસા કમાનારા, વ્યાજથી નાણાં કમાનારા નથી, બીજાને ઘાયલ કરનારા કે પછી જૂઠું બોલનારા અથવા ખરાબ કામ કરનારા અથવા ખરાબ નીતિથી પોતાનું જીવન જીવનારા, જેમનામાં સચ્ચાઈ નથી, એવું જીવન જીવવાની તેમને કોઈ પણ જરૂર નથી. ચાહે જે કોઈ હોય, વાસ્તવિક રીતે જીવે, ધાર્મિકતાથી જીવે, તેઓ તો વ્યર્થની વાતો નહીં કરે, તેઓ તો ખોટી વાતો નહીં કરે, તેઓ ભૂંડી રીતનું જીવન નહીં જીવે, તેઓ બીજા લોકોની નિંદા નહીં કરે. સામેવાળી વ્યક્તિનો તેઓ દરેક રીતે આદર કરતા જશે. વચન આપીને ફર્યા વગર તેઓ વચનને પૂર્ણ કરશે. અન્યાયપૂર્વક અને ખોટી રીતે બેગમાં પૈસા જમા નહીં કરે. એવા લોકોને હલાવી શકાશે નહીં. કોઈ પણ વસ્તુ તેમને હલાવી શકતી નથી, કોઈ પરિસ્થિતિ પણ તેમને હલાવી શકતી નથી. જાણો છો તેમનો આધાર કોણ છે? પ્રભુ. જે યહોવા પર ભરોસો રાખે છે તે સ્થિર રહી શકશે, તે ચોક્કસપણે અડગ રહેશે, ચોક્કસપણે સિયોન પર્વતના જેવા. સ્વર્ગલોકમાં જનારા લોકોમાં આ ભૂમિ ઉપર આવા લક્ષણો જોવા મળે છે. તે એવા છે, બીજા લોકોને નાની નાની વાતમાં ચિંતા થાય છે, નાની નાની વાતોમાં ટેન્શન થાય છે, નાની નાની વાતોમાં તેઓ ફસાયેલા હોય છે, ચિંતા કરવા લાગે છે. કૃપા કરી ધ્યાન આપજો, યહોવા પર જો તમારો ભરોસો છે તો તમે ડગશો નહીં.
તમે તો સ્થિર રહી શકશો. જો તમે યહોવા પર ભરોસો રાખો છો તો તમારે ડરવાની જરૂર નથી. ધાર્મિકતાપૂર્વક વાસ્તવિકતામાં જીવતા હોય વ્યક્તિને ડરવાની કોઈ જરૂર નથી. એવું શા માટે? કેમ કે જે તમારામાં રહે છે તે તે ખૂબ જ બળવાન છે. તમે ડરશો નહીં. જો તમે કોઈ વાતની ચિંતા કરો છો તો સાંભળો, પરમેશ્વર પર જેટલો ભરોસો રાખવો જોઈએ, જો એટલો ના કરતા હોય તો દરેક વાતમાં તમને ચિંતા થશે. પણ જો પરમેશ્વરને તમારો આધાર બનાવો છો તો તમને કોઈ પણ વાતનો ભય લાગશે નહીં. સ્વર્ગલોકમાં જનારા લોકો આ ભૂમિ ઉપર કોઈ પણ ભય વગર શાંતિથી રહી શકે છે. તેઓ ધીરજથી જીવે છે. ન્યાયી લોકો સિંહના જેવા હિંમતવાન હોય છે. એવી કૃપા પરમેશ્વર આપણ સર્વ ઉપર કરે. મહાપવિત્ર પરમેશ્વર પિતા, ખૂબ સ્પષ્ટ રીતે અમારી સાથે વાત કરી છે. સ્વર્ગલોકમાં જનારા લોકો આ ભૂમિ ઉપર કેવું જીવન જીવશે, તેમના લક્ષણો કેવા હશે તમે જણાવ્યા છે. પિતા, તે વિષયમાં મારી મદદ કરજો. પિતા, તેના માટે તમે મારી સહાયતા કરજો. આવી પ્રાર્થના કરનારા દરેક વ્યક્તિને દર્શન આપજો. ખૂબ જ સ્પષ્ટ રીતે અમારી સાથે તમે વાત કરી છે. અમે તમારી સ્તુતિ અને મહિમા કરીએ છીએ. અમારા દેશ પર અને અમારા રાજ્યો પર દયા કરજો. આ પ્રાર્થના કરનાર દરેક વ્યક્તિને તમે દર્શન આપીને વાત કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અમે આ પ્રાર્થના કરીએ છીએ, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યો, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.